જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે એ ફ્રી. અને આજે આવ્યા છે અમારા બેનને એ, એટલે કે આજી ડેમવાળા બેન બા આવ્યા છે અને ભાણેજને ભાણકીની બધા આવ્યા છે. તો બપોરે આજે બનાવ્યું હતું વેજીટેબલ સૂપ, ટમેટાનું શાક સૂપ ને રોટલી ને જીરા રાઈસ ભાત ને એવું બધું જમવાનું હતું. બહુ જ મજા આવી ગઈ. ગરમ ગરમ સૂપ પીતા ગયા ને જમતા ગયા, એકદમ મજા આવી ગઈ જમવાની બધાને. અને બસ જો હવે હે ને કામકાજ કરી અને થઈ ગયા છે એ ફ્રી. આજે રાણા સાહેબને રજા છે તો એ ગયા છે, થોડુંક ફોર વ્હીલનું કામ હતું તો ગેરેજ બાજુ. અને અમારે જવાનું છે અહીંયા વાડીએ ને વાગુદડ મેલડીમાનું મંદિર છે, ત્યાં આપણે ઘણી વખત ગયા છે ને બ્લોગ મૂકેલા પણ છે ને તમે તો જોયું જ હશે. અને છતાં પણ તોય આજે જોઈ લેજો કેવું છે એ. એટલે જઈએ છીએ. તો હાલો તમને વાડીએ જઈ અને બતાવી વાડીમાં શું મજા છે એ. એટલે એવું છે. તો હાલો તમે બધા પણ આવજો. અમારા મંજુમાં અને ભાભીમાં અને બધા તૈયાર થઈ ગયા છે અને બેન અમારા અને ભાણેજ ભાણકીની બધા છે. અમારે બધાને જવાનું છે. તો હાલો આવજો તમે પણ. બહુ જાજા ટાઈમે ભેગા થયા જોતા,
તો તમે નતો તો એવું લાગે. હું જઈ આવું ને પાછા તમે
બહુ જાજા ટાઈમે ભેગા થયા.
તમારી છોકરી તો મોટી થઈ ગઈ છે ભાભી.
ઓ આંબી ગયા.
ઈંગુડી હે માસી માસી હવારે કહેતી હતી મેં બહુ લોહી પીવે છે.
આ કેવડું થઈ ગયું જો આસ્તા થતા
મેં કીધું મફતમાં દઈ દે તો રોવા બેઠી રવા.
કેટલા બધા હે.
હાલો જય માતાજીના મંદિરે દર્શન કરવા. બોલો મેલડીમાની
જય.
હાલો જો આવી ગયા છે મેલડીમાના મંદિરે અને મસ્ત મજાની જગ્યા છે. આ નવું મંદિર બન્યું છે ત્યાં હમણાં અમે આવ્યા છીએ અને બહુ મસ્ત અને સરસ મજાનું મંદિર છે.
ફોટો પાડ લે માતાજી.
ઊભી રહી જજો. બધા ફોટોસ
અહીંયા ઊભી રહી જાય. અહીંયા માતાજી અહીંયા ઊભી રહીને વિડીયો ઇન્સ્ટામાં કરું.
જો અહીંયા બધી જગ્યા કેટલી મસ્ત અને સરસ મજાની છે. બહુ મસ્ત મસ્ત મજા આવે એવું છે. કેટલું જોરદાર લોકેશન છે. અને મંદિર જુઓ તમે, લાદી તો જુઓ કેટલી ફાઇન લગાડી છે. કેવડી મોટી જગ્યા છે. જો હાલો અહીં પાણી પીવું હોય તો પી લ્યો. જો આટલી મોટી જગ્યા છે અહીંયા ને અહીંયા હે ને રૂમ ને બધું વ્યવસ્થા બધી રહેવા કરવાની ને બધી છે. મારા ભત્રીજા જો રિક્ષા લઈને ઊભા છે. સારું હાય. અહીંયા જતો ફોટા, કેમેરામેન સેલ્ફી ફોકસ કરો, કેમેરામેન ફોકસ. હાલો મેલડીમાના દર્શન કરી લીધા ને આ ફોટાવાળાઓના ફોટા ખૂટતા જ નથી. તી જોતા કેટલા બધા આલ્બમ કઢાવવો હોય એની જેમ ફોટા પાડવા માંડ્યા છે. હાવ માતાજી કે આજ તા મને હાવ હક નથી લેવા દે એમ. માતાજી કહે મને હક નથી લેવા દે એમ. આજે આ કેવી વેજે આવી અહીંયા.
અને જો દિશાનભાઈ અમારા આવ્યા છે, તમારી હારે વાત કરશે.
મારી ચેનલને હે સબસ્ક્રાઇબ કરજો, જેમ Valam મામીની ચેનલને સબસ્ક્રાઇબ કરી એમ. મારી ચેનલનું નામ હે આહિર દિશાંત, તમને લિંક મળી જાય ડિસ્ક્રિપ્શનમાં.
દેશી બ્લોગ આવે છે.
દેશી બ્લોગ બનાવે છે અને હું તમને લિંક મોકલી દઈશ, જરૂરથી જોજો તમે એમના વિડીયા. અહીંયા દેખાય છે. તો આ મેલડીમાં દર્શન થઈ ગયા છે. હવે ઓલા મેલડીમાં આપણે વાડીએ બાલસરના સીમાડે છે, ત્યાં જવાનું છે. અમારે ઈ તો ધંધો છે.
કામ કામ ને કામ કરવું છે,
હેલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ મેલડી માના મંદિરે.
હેલો, મેલડીમાંના દર્શન થઈ ગયા છે મસ્ત મજાના અને અમે બધા આવ્યા છે દર્શન કરવા.
હાલો બધા દર્શન કરવા.
જો એવી રીતના બધા દર્શન કરી લીધા છે. બધા એમાં કેમેરા ને વિડીયો ને ફોટો ને એવું બધું ચાલુ છે. અને અહીંયા માતાજીના મંદિરનો ફોટો પડાતો નથી એટલે ફોટો અમે નહીં પાડીએ, પણ બહારનું ખાલી બધું બતાવી દઈશું મેદાન. જોતા બધો સ્ટાફ આવેલો હવે જો.
હાલો બધા જાય વાડીએ, હાલીને જાય બધા વાડીએ.
મેલડીમાના દર્શન કરીને પહોંચી ગયા છે વાડીએ. હજી જો હાયલા જાય છે. હવે અહીંયા ચણાનું વાવેતર છે, તુવર છે, એવું ઘણું બધું છે. અને હાયલા જાય ને એક અમારા દાદા રહે છે, એમની વાડીએ જવાનું છે, તો ત્યાં વાડીએ આટો મારીને પછી જવાનું છે સીધું ઘરે. એટલે બધો સ્ટાફ આયલો આવે છે. જો ફૂલ પણ આવી ગયા છે ચણામાં.
આવ્યા છે આપણે ગોરધન બાપાની વાડીએ. જો કેટલો મસ્ત બગીચો છે. અહીંયા ટ્રેક્ટર ને એના માટે રાખેલું પાર્કિંગ ને આ મસ્ત વાડી, પાણી એકદમ સરસ પાયેલું છે. અરે પગ ખૂચી ગયા કાંઈ. આ હા, ગારો ગારો, હાલતા આવડે નહીં આપણે. બાયુના પગે નહીં બગડ્યા હોય. જો કાસ રહ્યા, બાયુના પગે નથી બગડ્યા, અમારા બગડી ગયા છે. વાડી બહુ મસ્ત છે. જો આ લગભગ તો ચણા જ વાવેલા છે, પછી ખબર નહીં. કાસ રહ્યા, તને ખબર પડે? નથી ખબર પડતી મારી જેમ. જો બગલા બેઠા છે, વીણી જવાના છે, પડી તો જીવડા ખાહે.
હાલો મારો વિડીયો.
હા, મારો આજનો વિડીયો પૂરો.
ટમેટા વાવ્યા છે. મસ્ત બધી શાકભાજી વાવી છે, આપણે ખબર ન હોય. કપાસ દેખાય હે. આ ભેહુન ખવડાવવાનું હોય છે કદાચ.
હાલો શેરડી ખાવા બધા. જો વાડીની પાલટી તો કંઈક અલગ જ હોય છે અને એમાં શેરડીની મોજ એટલે વાત પૂછોમાં, જલ્દી એમ થાય છે ખાવા માંડી ગઈ. મીઠી મીઠી મીઠી, બહુ મીઠી શેરડી છે.
મોઢામાં પાણી આવી જાય ઓલો બીજાના.
મોઢામાં પાણી આવી ગયા છે બધાને જો.
તૂટી નથી.
હાંજે છે ને જમીન એક કાતરી શેરડીને ખાધી.
તો આજે અમારે સાપડી ઊંધિયાનો પ્રોગ્રામ છે અમારા ધર્મેશભાઈના ઘરે, તો આજે અમે આવ્યા છીએ. અને જો આ સલાડ સુધારી લીધું છે, ડુંગળી સુધારવાનું કામકાજ ચાલુ છે અને અમારા બેનબાઈ આવ્યા છે તો એ બનાવે છે. જો આજ મહેમાનને પણ અમે કામે લગાડી દઈએ, કોરો તો ન જ દઈ.
હેલો મિત્રો, ઊંધિયું ચાપડી જમવા.
જો આ ચાપડી થઈ ગઈ છે અને એ તળાવવા માંડી છે અને આ ઊંધિયું પાકે છે, હજી તો વઘાર થઈ ગયો છે એનો પણ. અને આ બાજુ તળાય છે સાપડી. સાપડી ઊંધિયું કોને ભાવે કોમેન્ટ કરજો. જમવા સાપડી ઊંધિયું બની ગયું છે અને બેસી ગયા છે બધા જમવા. કેવું બન્યું? તમારે બેને બનાવ્યું હતી એમ ને? હા, જો અસલ જ બન્યું. જો દિશાંતભાઈ.
ધર્મેશભાઈ ઘરે જમવાનું કર્યું છે. આમાં ધર્મેશભાઈ છે. આ કાલ વિશાલભાઈ ન્યા દાબો દીધો ને આજે આ ધર્મેશભાઈ ન્યા હમણાં તો હા બધાનો વાર જ કાઢી ને કાલે. હા. જો એમાં રાણા સાહેબ એમ કહે છે કે આમ કે હું તો જ આવવાનું. ઈ એમ કેવું એમ, ઈ એમ કેવું એમ, ઈ એમ કેવું.
ડાયરેક્ટ આવી જાય.
ના, કરણભાઈ ન કરે. મને રવિવારની વાત કરી હતી કા કરણભાઈ કે હું રવિવાર ને દી આવી કે એને. અને અમારે તો ઓલા દાળ બાટીની વાત હતી.
શનિ રોડી દીધું બસ.
એમ તો થોડું હાલે કઈ. હાલો ચાપડી ઊંધું ખા. જો બધા બેસી ગયા છે. છોકરીઓ ખાઈ લીધું, છોકરીઓ ખાઈને ઊભી થઈ ગઈ હોય. અમે બધા મોર થઈ ગયા ને આ બધા વાહે રહી ગયા છે. બધા ખાઈશ
ખાવા માંડે આપણે જમવા.
ચાપડી ઊંધિયું. ઉતરી ગયો, ઉતરી ગયો. તમે તાર ખાવા મળો.